રોજ પેટ સાફ કરવાની દવા લેવી પડે છે? ચિંતા ના કરો. આ સમયમાં લાખો લોકો એવા છે કે જેમને રોજ પેટ સાફ કરવાની દવા લેવી પડતી હોય છે. પરંતુ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે Kabjiyat છે તે અનેક રોગોનું મૂળ છે. અને આ સમયમાં આપણે વાત કરીએ કે લીધેલો ખોરાક આપણો નથી, પરંતુ પચાવેલો ખોરાક જ આપણો છે. એટલે જ તો મિત્રો, આ સમયમાં કેટલા લોકોને જે પાચન શક્તિ મંદ પડવી, ઘણી વખતે એલર્જીની તકલીફ થવી, ઘણી વખતે વારે વારે Kabjiyat રહેવાને કારણે કેન્સર અથવા તો સ્કિનની તકલીફો થવી, આવી અનેક બીમારીઓ અવારનવાર સતાવે છે. પરંતુ આપણે જાણતા હોવા છતાં પણ આપણે જે કબજિયાતની સમસ્યા અવારનવાર રહેતી હોય છે, તો તેનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? અને અત્યારે કેટલા બધા લોકો એવા પણ છે કે તે રોજને રોજ કોઈને કોઈ ગોળી, સિરપ કે પછી ચૂર્ણ કે ફાંકી તે લોકો પીતા હોય છે, પરંતુ એનાથી ઘણી વખતે આપણા આંતરડા છે તે અમુક સમયે તે ઢીલા પડી જતા હોય છે અને તેને કારણે આપણે ઘણી વખતે જે કબજિયાતની સમસ્યા ઉલટાની વધી જતી હોય છે. તો મિત્રો, આજે આપણે જરૂરથી એ પણ જાણીશું કે કબજિયાતની દવા તો જાણીએ, પરંતુ સાથે સાથે એવી તે વળી 6 આદતો કે જેથી કરીને આપણે આજે કબજિયાતની દવાથી બચી શકીએ અને આપણે સૌ કોઈ જે કબજિયાતને જડમૂળમાંથી મટાડી શકીએ છીએ. તો કેમ છો, મજામાં મિત્રો? હું છું ડોક્ટર રાજન અને આજે આપણે વાત કરીશું કે કબજિયાતને દૂર કરવા માટે એવી 6 આદતો કે જેનાથી આપણે કબજિયાતની દવાથી બચી શકીએ છીએ. અને મિત્રો, કે જ્યારે પેટ સાફ થયું ક્યારે કહેવાય? એટલે કે જ્યારે આપણે પેટ સાફ કર્યા પછી આપને કેવો અનુભવ થાય કે પેટ હળવું ફૂલ થઈ ગયું છે, ત્યારે આપણે તેમને પેટ સાફ વ્યવસ્થિત રીતે થયું તેને આપણે ઓળખીએ છીએ. અને કબજિયાતના એવા બે મુખ્ય કારણો કે સૌથી પહેલા કે જ્યારે પાચન શક્તિ મંદ હોય, એટલે કે જ્યારે લીધેલો ખોરાક તે સરળતાથી પચી ન શકતો હોય તેને કારણે Kabjiyat રહેતી હોય છે. અને બીજું કે જ્યારે ઘણી વખતે આંતરડા ઢીલા પડી ગયેલા હોય, એટલે કે જ્યારે આંતરડા છે તે ખોરાકને બરાબર પાચન ન બનાવી શકે અને તેને કારણે તે આંતરડા જે મળને જે ઇઝીલી બહાર ન કાઢી શકે અને તેને કારણે પણ આજે કબજિયાતનો પ્રશ્ન અવારનવાર સતાવતો હોય છે. તો આપણે અગત્યની વાત એ કરીએ કે એવી તે વળી 6 આદતો તે કઈ છે અને સાથે સાથે વિડીયોના અંતમાં એ પણ જાણીશું કે એવો તે વળી કયો નિર્દોષ આયુર્વેદ ઉપચાર છે કે જે આપણે ઘર બેઠા જ લાંબા સમય સુધી કરી શકીએ અને આપણે આપણી જે પાચન શક્તિ છે તેને સારી અને સ્વસ્થ રાખી શકીએ છીએ. તો તેમાં સૌથી પહેલા અગત્યની વાત કરીએ કે સૌથી પહેલી આદત કે જે છે ઉત્સાહપાન, એટલે કે મિત્રો સવારે ઉઠીને હળવું નવસેકું ગરમ પાણી પીવું. અને મિત્રો, આ સમયમાં કેટલા લોકો એવા છે કે જે સવારે ઉઠતાની સાથે ડાયરેક્ટ ચા પીવે છે, કોફી પીવે છે, પરંતુ તેની જગ્યાએ આપણે જરૂરથી મિત્રો હળવું નવસેકું પાણી, એટલે કે 1 ગ્લાસ કે 2 ગ્લાસ જેટલું હળવું નવસેકું ગરમ પાણી પીવું જોઈએ કે જેથી કરીને આપણા જે મંદ પડી ગયેલા આંતરડા છે તેને તે ઉત્તેજિત કરે છે, એટલે કે તેને તે કુદરતી રીતે તે સ્ટિમ્યુલેશન આપે છે કે જેથી કરીને આપણે મળત્યાગ છે તે સરળતાથી થઈ જતો હોય છે. અને સાથે સાથે બીજી આદત એટલે કે આ રીતે જે ગરમ પાણી પીધા પછી આપણે જરૂરથી હળવું વોકિંગ, સાથે હળવી કસરત કે પછી પવન મુક્તાસન, સૂર્ય નમસ્કાર આવા જે કસરતો કરવી જોઈએ કે જેથી કરીને તેને કારણે આપણે જે પેટમાં રહેલા આંતરડા છે તેમાં જે રહેલું મળ છે તેના ઉપર તે ધક્કો મારે છે અને તેને કારણે આપણે સરળતાથી મળ ત્યાગ થઈ જતો હોય છે અને આપણા જે આંતરડા છે તે પણ સારી રીતે ફરીથી કાર્યરત થઈ જતા હોય છે. અને ત્રીજી આદત કે આપણે પેટ પર હળવા ગરમ નવસેકા તલના તેલનું માલિશ કરવું. પરંતુ પ્રશ્ન એ થાય કે જો વાયુ પ્રકૃતિ હોય તો એ લોકોએ તલના તેલનું માલિશ કરવું, જે લોકોને કફ પ્રકૃતિ રહેતી હોય એ લોકોએ સરસવના તેલનું માલિશ કરવું અને જે લોકોને પિત્ત પ્રકૃતિ રહેતી હોય એ લોકોએ નારિયેળ તેલનું માલિશ કરવું. અને આ જે તેલનું માલિશ છે તે હળવું ગરમ કરી અને નાભીની આસપાસ ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળના કાંટાની દિશામાં તેમને માલિશ કરવું, કે જેથી કરીને જે મંદ પડી ગયેલા જે આંતરડાની મુવમેન્ટ છે તે ફરીથી સક્રિય થાય છે અને જેથી કરીને આપણા આંતરડામાં રહેલો જે વાયુ છે કે જેને કારણે આપણે મળત્યાગમાં અવરોધ ઊભો થતો હોય છે તે વાયુ સરળતાથી દૂર થઈ જતો હોય છે અને પરિણામે આપણો જે મળત્યાગ છે તે સરળતાથી થઈ જતો હોય છે. સાથે સાથે ચોથી અને અગત્યની આદત એટલે કે આપણે આખો દિવસ દરમિયાન હુંફાળું નવસેકું પાચક પાણી પીવું જોઈએ. એટલે કે મિત્રો આપણે જીરાવાળું પાણી, એટલે કે જે લોકોને વાયુ પ્રકૃતિ અને પિત્ત પ્રકૃતિ રહેતી હોય એ લોકોએ જીરાવાળું પાણી પીવું જોઈએ. અને સાથે મિત્રો સૂંઠવાળું પાણી, એટલે કે જે લોકોને કફ અને વાયુ પ્રકૃતિ રહેતી હોય એ લોકો નવસેકું ગરમ સૂંઠવાળું પાણી પી શકે છે, કે જેથી કરીને આપણે આખો દિવસ દરમિયાન જે લીધેલો ખોરાક છે તે સરળતાથી પાચન પણ થઈ જાય છે અને મિત્રો આપણા આંતરડા છે તેને સતત તે ઉત્તેજિત રાખે છે. એટલે કે મિત્રો આપણી જે આંતરડાની મુવમેન્ટ છે તે સતત કાર્યરત રાખે છે, કે જેથી કરીને આપણે જે બીજા દિવસે જે મળત્યાગ કરવામાં જે થતી મુશ્કેલી છે તે મુશ્કેલીમાં તે આપણે તે બચાવે છે. પાંચમી આદત એટલે કે રાત્રિનું ભોજન. જેટલું મોડું આપણે રાત્રિનું ભોજન કરીએ એટલી જ આપણે વધારે બીજા દિવસે મળત્યાગ કરવામાં તકલીફ થતી હોય છે. અને મિત્રો આપણે જો રાત્રે હેવી ખોરાક લઈએ છીએ, એટલે કે મેંદાવાળો ખોરાક કે પછી બીજા અપાચ્ય ખોરાક આપણે લઈએ છીએ, કે જેને કારણે આપણે બીજા દિવસે 100% મળત્યાગ કરવાની તકલીફ, મળત્યાગમાં તકલીફ ઊભી થતી હોય છે. અને સાથે સાથે મિત્રો છઠ્ઠી અને સૌથી છેલ્લી બાબત કે મિત્રો આટલી બધી આપણે આદતોનું આપણે પાલન કરીએ છીએ, આવા નિયમોનું પાલન કરીએ છીએ, છતાં પણ આપને કબજિયાતની તકલીફ રહેતી હોય છે અથવા તો હળવાશથી પેટ સાફ ન થતું હોય, તો એવા લોકો માટે જરૂરથી મિત્રો સૌથી પહેલા એટલે કે હરિતકી ચૂર્ણ એટલે કે હરડેનું ચૂર્ણ લેવું જોઈએ. અને તે મિત્રો જો રોજ સવારે નરણા કોઠે નવસેકા ગરમ પાણી સાથે અથવા તો ઘી સાથે અથવા તો થોડું સાકર સાથે જો આજે હરિતકી ચૂર્ણનું સેવન કરવામાં આવે તો જરૂરથી બીજા દિવસે સરળતાથી પેટ સાફ થતું હોય છે. અને મિત્રો આ પણ એક કુદરતી નિર્દોષ ઉપચાર છે. અને સાથે બીજું એટલે કે એરંડિયું, એટલે કે મિત્રો એરંડ તેલ, એટલે કે આ જે એરંડ તેલ તે જે આપણા સુકાઈ ગયેલા આંતરડા છે તેને તે લુબ્રિકેશન પૂરું પાડે છે. એટલે કે ઘણી વખતે આ સમયમાં કેટલા લોકોને એવી તકલીફ છે કે કઠણ મળ આવું, આવી તકલીફો પડતી હોય છે, તો એવા લોકોએ જરૂરથી રાત્રે સૂતી વખતે 1 અથવા તો 2 ચમચી તાસીર અનુસાર એરંડ તેલનું તમારે સેવન કરવું જોઈએ, કે જેથી કરીને આપણા આંતરડા છે તે ઇઝીલી તે લુબ્રિકેશન રાખે છે અને પરિણામે આપણે જે બીજા દિવસે મળત્યાગ કરવામાં જે થતી તકલીફ છે તેનાથી આપણે તે બચાવે છે. હવે તમે જ કહો મિત્રો, આપણે આ બધી જ આદતોનું આપણે પાલન કરીએ તો શું દવાની જરૂર પડે છે? પરંતુ આ સમયમાં મારી પાસે ઘણા બધા એવા દર્દીઓ આવે છે કે અમને કહે છે કે સાહેબ અમને એવી એક જ ગોળી આપો કે જેનાથી અમારું સડસડાટ પેટ સાફ થઈ જતું હોય છે. પરંતુ અગત્યની વાત એ કરીએ કે આ સમયમાં ઘણા લોકો પાસે એ પેટ સાફ કરવાનો પણ ટાઈમ નથી. તો મિત્રો જરૂરથી આપણે આ જે આદતોનું પાલન કરીએ કે જેથી કરીને આપણે આવી કબજિયાતની દવા કે પછી કોઈ પણ એવી ફાંકી, કોઈ પણ એવી સિરપ કે જેનાથી આપણે બચી શકીએ છીએ. અને મિત્રો, આજે આદતો કે તે કન્ટિન્યુ 3થી 4 મહિના સુધી તમે ફોલો કરો કે જેથી કરીને જે તમારી પાચન શક્તિ છે તે સુવ્યવસ્થિત થાય છે અને પરિણામે આપને જે Kabjiyat જેવી સમસ્યાથી તમે લોકો બચી શકો છો. અને મિત્રો, આટલું કરવા છતાં પણ જો તમને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો જરૂરથી તમે આ જે નંબર આપેલા છે એટલે કે અમારો તમે સંપર્ક કરી શકો છો. અને મિત્રો, આશા રાખું છું આ માહિતી તે તમે તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો, કારણ કે આ સમયમાં કેટલા લોકો એવા છે કે જેમને કબજિયાતની સમસ્યા અવારનવાર સતાવે છે, તો એ લોકો આ જે નિયમો, આ જે સૂચનોનું પાલન કરે છે તો જરૂરથી એ લોકો લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી, જય આયુર્વેદ. Thank you.